માતાજી મિત્રો, અમે સારી રહ્યા છે પેશો, એટલે અમે હવે જઈ રહ્યા છીએ મિત્રો. શું આવી અમને એક મળી ગઈ છે હોકળ, એટલે દેખો મિત્રો, અમને એક હોકળ મળી ગઈ છે. અમારી ઢોરોની તો હોકળ છે, શીકરા કના ઢોરોની હોકળ છે. આ ભાઈની હોકળ લાગે છે, આ ભાઈ હોકળ લેવા આવ્યા છે, એટલે આ હોકળ અહીંથી મળી હતી. ભેંસું તો ધાપી રહી છે, દેખો. આ છે અમારું પાડ્યું, ગોળિયું ગોળિયું પાડ્યું. હવે અમે ઢોરો લઈ જઈશું ઘરે. એ ઢોરો ઘરે લઈ જાવ છે. હવે ઢોરો ઘરે લઈ જાવ છે. અમે હવે જઈશું ઘરે. અમે હવે જઈ રહ્યા છે ઘરે, ઢોરો બચશું અને પછી જઈશું ગામમાં. આ હા, પૂંછડે લપડ્યો મયુરભાઈ છે. કપામ ના રાજ લ્યા. હેડ. ઢોરણ તો હેડી જ હોય છે, પણ કપાય બાજે છે. આ છે અમારો કપા, દેખો મિત્રો. અહીંયા પાડો છે. હવે આવી ગયા છે તબેલે, એટલે હવે ભેંસ ભેંસ ભેંસો બચેરી મોય. વરસાદ પડી રહ્યો છે એટલે તો ભેંસો બચવાની હતી બહાર, પણ વરસાદ પડી રહ્યો એટલે મોય બધેરી આવી ગયું ટાંકો. અમે હવે આટલે ભેંસો પાશે, પછી બચશે. હેડે દૂધ ભરાવા. દેખો મિત્રો, પેલા જોય ભેંસ વિદેશ. એ તા ઢોરા ની છે લે, ગાય લેવા આયા છે ગાય. અમે હવે રેડલા લઈને ઘરે જઈ રહ્યા છીએ. તારી તો હે હે. ગાય ઉડી.